મારું શું પૈસા ઓછા છે ને મારું શું આઠેમાં આવી છે. હવે એક બે ત્રણ આટલા તો છે ને ચાલે મારું શું ચોક મેળ પાડવો પડશે વધારનો. ફોન આ મિલ જાય અડાણો, એમાં શું રમાઈ રહે. એટલે આ ક્યાં વળ્યા વળ્યા છે?
ધોળાભા,
હા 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 એટલે ભાઈ બહાર જઈને બેઠા છું, કઈ ના પણ કોઈ આવતા જ નહીં બરાબર છે.
પૈસા ગણો છો? આ બે તો ગણી લો વળી અમે.
હે રમો છો?
હા, અમે રમી નાખો એમાં શું? હા હા
આવડા છે ને બેલો
જીગરભાઈ, આપણે હાલથી ટીપવાનું ચાલુ કર્યું. આ પત્તો હમણાં કર દો.
હાલ દો.
અરે પત્તા આપણે હે ને
એ તો ચો મળથી હાલવાનો છે પ્લાન.
ચાલુ કરી નાખો ટીપવાનું તમે.
લાયા છે ને પતા?
હવે તડા ખડકા બેહો.
ઓ તારી હવે બધા હાલી લઈને ફરો છે ને?
અમે તો તારે મોટા જુગારિયા તારે.
હે
લાવો હળો. કેટલા કેટલા બંધ?
કેટલા દમ રાખો કોહડો?
દસ?
10 રાખો, 10.
હા 10 હડો.
આપણે બેન ભેગા.
આ 10 નો અમારે આ 10 તમારા. હા પેલા નાખી દીધા. હા કડકડતી લાયા છે.
આઈ ગયા હડો, નાચ હડો.
હા આઈ ગયા હડો.
તમારે ચકરી આવી, ચકરી આવી.
હા ચકરી આવી? કેવી રીતની ચકરી વળી?
સકરી સકરી.
10 વધારે મળવાના.
એવું?
હા
હા
ના ભાઈ આ 10 તમારા, 10 10 તમે હતા તમારા 10 10 ના 10 છે.
હા હતા
હળો, તમારે હેડાઈ.
તમારે હેડાઈ.
રે આવ્યું.
હા
શું આવ્યું?
કોઈ નહીં, કોઈ નહીં.
તો શું આવ્યું?
એટલે હું તો એમ કીધું
હે
એટલે આ તો એમને એમ કે છે,
કે ઉડો
હે
એમને એમ કે છે, રંબા એમ કે છે.
પૂરા રંબા એમ કહું છું.
આ તો
એટલે ફલા ને ખબર પડે નહીં પડતી.
દોમ સાલ હતો ને
ના વરાજ કરી નાખી.
હળો થોડા બા, તમારે હેડ હતી.
આટલા બીવો હતો વાહ, મારો તો નાખો રો.
હે હવે હાલ બે ઘડી.
તમારે હેડ હતી.
હા હેલો
આઈ આયા.
હા અમે
તમે બેન પેલા 10 10 નાખો છો તમે.
ના ના, હું તો પડી ગયો છું, હું નહીં આવ્યો.
અરે ભાઈ અમારે પડી ગયો.
અરે
હે લો આયા આવી
આયા.
આયા આવી
લો ખોલો હડો.
જો તારી
અઠ્ઠો કલર
કલર હમણાં હમણાં નટુ હમણાં પતાટ.
લા મારા
હા, આજ તો મજા આવી ગયો.
બધા
ખબર પડતી નહીં હોય અરે મારા છે કોઈ
હા, લાર તો એક માણસ વધ્યો છે.
નસીબ 20 20 નો
કેટલા દમ છે?
20 20.
ના
પેલા મેલો
ના કરો, અમાર બે નો દમ આવી ગયો, અમાર બે નો દમ આવી ગયો.
દાવ નોખો. ધુડાબાન લક આજ સારું કામ કરે.
વાપરો જીગા, 200 નો છે.
200 ની લઈને આવ્યા છો, તોડવા પડશે હોય.
180 પડ્યા આપણો.
હા હા
મારશે સીધી.
આપણે તી દબા છે બધા.
હા, કશું વાંધો નહીં.
આવો આવો આવો.
આપણે આયા હો.
આપણે જ્યાં.
જ્યાં.
એટલે ભાઈ પતું છોડવા ના આવે.
ના, મને આવે બા.
હે?
આ જીગર ભાઈ અમારા આયા, તમે આવો હળો.
અમે આયા હડો 10 વાગ્યા.
અમે આયા. આ જીગર ભાઈ આયા લો.
બે બે આવે છે અમે.
તમારે જા.
હાડ પડી ગયા.
એ આ અમે 40 વાગ્યા.
અમારા બે આવી ગયા હળો. 10 વાગે હો.
અમારે આયા હડો.
અમારા બે આવી ગયા.
અમે આયા હડો અમે 20 વાગ્યા, 40 વાગ્યા.
એ આ ખોલાવો, ખોલો હળો.
ખોલી
ભાઈ ભાઈ, એમ ખોલ નહીં થાય. ભારો ભારો, તમે પડી જાઓ.
હું પડી ગયો હળો.
હવે ખોલ મરાવો.
લો ખોલો હળો.
ખોલો હળો.
હાલો.
બે એકા.
હોડો લાવો લાવો લાવો. હા હા, તો મજા આવી ગઈ છે.
એવા તો અમારે બેઠા હતા.
અઠ્ઠા પારા કે એકા પારા?
તમે નાખજો ને.
એ મારા 40 રૂપિયા વધે છે હો.
તમે નાખો. આપણે પડ્યા તો ભાઈ.
લા આ 40,
અત્યારે લાવ.
મારે 180 લેવાનું છે.
તાર 180.
પેલી હાલો કે હે જી લે
હોય.
ચી આઈ ચી.
હતાડા પરીસો. હાલી.
લઈ દો નહીં.
હા,
મારે 180 લેવાનું છે.
180
હોય.
180 લેવાનું છે ને.
થઈ જાય.
એક નોટ આલો પણ થઈ જાય.
180 રેડી.
નખો દાવ હળો.
નખોડો, અમારે બે નો આવી ગયો હળો.
આપણે આવી ગયો.
જો મારા આવી ગયો.
હળો.
આપણે પડી
હળો બા.
હા હાલો.
કા પત્તા ચો હશે તાર?
હા રે.
ચમ તાર લમણે લઈને બેહો. અમે આયા હળો.
તમારે
40 લેવાના હતો.
40 ચોસ લેવાનું થઈ.
30 30 30.
20 નો દાવ છે.
30 લેવાનું થઈ. હળો બા.
આ ફોન 3000 નો છે. 3000 નો.
3000 ચોઈ ના આવ્યા તો ફૂટી ગયો છે.
3000 નો છે, વાત કરો છો.
કઈ ના આવે. 2500 રાખો, 2500 25
ત્રણ
1500 જ.
ના, એટલા જ ના હોય, વાત કરો છો.
1500 હડો ને.
3000 નો છે તો સારું છે, વાત કરો છો.
અમે 3000 દબાવો છો, નોખો ને રો.
અમારા આયા હડો ફોન મિલો.
200 ની એટલે આપણે 180.
આપણે 20 10 બાચ્યો.
લઈ લેજો ત્યાં દસ.
તમે 10 લઈ લેજો.
હળો.
અમે આયા 20.
આયા આયા અમે એક વાઈટ હતા.
40 છે અમે. અમે આયા 20.
રમતા રે
30 લેવાના તો હોય.
30 લેવાના છે. ઉભા રહો.
પડ્યા કોઈ તો દમ નાખવાનું.
બા.
બે
એ બા, આપણે બે પટશે.
ના, અમારે તો હું એકલો રહું.
તમે જા હળો.
હડો.
આપણે 20 આયા, 10 લેવાના છે.
તમે શું કરો યાર, તો હાલ છે.
20 લેવાના છે.
10 લેવાના છે, 20 નાખ્યા.
ના ના, આ 20 આયા હડો ફેર હાટ ક્યાં.
લો આપણે 100 મારો.
ખોલાવો ખોલાવો. ખોલાયું.
ધૂન.
જ્યાં.
બે નવમાં આવતા હતા.
હા, તારી.
ગયા.
મણીલાલ.
આયા છે, આયા છે.
જુઓ લા તો કમાઈ ગયા હો.
બા.
દમ વધારનો કરશે લા.
બા, દમ વધારો લાલ.
હા.
વી હો વી.
પાલવતું નહીં.
ના પાલવજો.
પાલવતું નહીં અમને.
જીગા.
ના.
તો તારે હેડો થાય.
મણીલાલ એને ડોશીને કડલા વેચીને લાયા છે શું?
ના ના, આ તો વધારાના થોડા.
એવું લાગે છે. હે?
વધારાના.
દૂધનો વધારો રમી જાય યાર, એવું લાગે છે.
અને ઘેર તો સાઈડ પ્રોગ્રામ મરી જાય ડોશી પાછા. હે, તારે
ડોશીને તો હાથે કહી ગયા છે.
વધારા એના.
હા, અમારા બેનો આવી ગયો દમ. નાખો દમ હડો.
કેટલા?
નાખો ના.
એટલે બા.
ના, 50ની પહેલી આવી ગઈ આપડી.
નાખો દમ.
50ની.
હા.
જે આપણે 50 નથી.
બરસ પેલી વાત કરું આપણે.
વાત કરી નાખો, કરી નાખો. ચડાવો થોડા.
એટલે બા, એક વાત કરું પછી રમો.
હા. હા, કરો વાત. એટલે વાત તો વાપરું છું ખબર.
આવી જ હતી, આવી જ રમવાની જ હતી.
હે.
હા.
જીગા, જુગારની છે ને?
હા, હોય તમે ખાલી વાપરશો તો વિચાર કરજો.
હા, વાપરજો, બોલતા નહીં, ખાલી વાપરો.
હા,
જો, અમે તો ભરતની બે રમવા જ્યાં મોટા અડ્ડા હો.
મોટો એટલે મોટો.
પણ એ સીમ રમવાનો.
મોટો.
હમ હમ
હા, આમ નહીં.
બીજા. હા.
અને અમે તો રમવા જ્યાં, એમાં તો 5-5 હજારનો દાવ હતો.
હોય. એ
હા, 10નો.
પોસ ને દહ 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 નો.
ના નો હતો.
હા, એટલે આવે જ હતા આપણે બધા બેઠા ને રીત.
હમ
હોય.
એટલે હવે અમારે તો છેલ્લો દાવ હતો રમવાનો.
હોય.
50,000 પડ્યા હતા, પસાવન માં પાસે ને પસાવન પાસે લાખ રૂપિયા હતા.
હોય, લાખ રૂપિયા. હા.
એટલે હવે અમારે કીધું હવે આટલો દાવ રમીને અને હવે હેડવું છે.
હા, હાથ ખચેરી હેડવાનું પર હે.
હા, મોડું થતું કે અત્યારે અમારે ભરતના ત્રણ એકા અને હવે છો અમે કોઈ બેઠો તો પાલટી મોટો, એને આયા ત્રણ બગ બાજી કરે છે.
હોય હોય. હોય. હા, બાજી કરે છે પાછા. હા.
પછી અમે તો આવન ઓમ છૂટા પૈસા ઉછળો તારે અને પૈસાનો તો આવડો ટકો છો.
ના હોય. હા,
એવડો ને આવડો આવડો.
આવડો.
તો અમે બસ વાત કરે ને તો હમાય ના.
હા હા, એવડો.
ના હોય.
હા,
આ જીગા, તે મિલાય પૈસા.
હા, ઉભા રહો કાજી તો
એટલે ભાઈ તાર નહીં હાલવાના, ઉસીને વાત કરો છો હાલ. હા, ખોકી.
બોલ પણ
ફરક તમે.
આવડો ટકો છે ને.
હોય.
બસ હવે અમારે તો 50,000 મારા પાસે હતા, 50 પાસે હતા, એ તો પટી ગયા.
હમ
એ કોઈ રે.
એ તો આબા ઓમ ટગો થાય એટલે પછી આપણા પાસે ના રહે કે.
હોય હોય હોય.
પછી અમે તો ઓમ કરી ઓમ ફોન કાઢ્યો.
આગળ બોલે.
આ તો હમણાં લાયા, પેલો તો વેચી માર્યો.
ફોન કાઢ્યો. હોય.
એ તો 40-40 હજારના બે લાયા હતા રમી રમી.
ઓહો.
એટલે મેં તો ઓમ એક ફોન મેલ્યો તો પેલા વળી 50,000 પડતા કર્યા.
હા. ઓ તારી મારો છે.
એ તો પાછો જ ના પડે.
હા.
ગત્તું પાછું ના પડે.
બસ હોય નહીં, પાછો આઈફોન હતો, પેલો આઈફોન આવે 50,000નો,
હા.
હોય હોય, ખબર છે. પાલે જ મેં પેલા આમ આડા પડી પડી ફોટો પાડતા હેરે મારો છો.
હમ
અડધું સફરજન.
હોય.
એટલે એને પછી કાઢ્યો ફોન.
હોય.
એટલે અમારે તો ત્રણ એકા એટલે પાછું પડાય કોઈ.
ના પાસ પડા શું કા પાયા પડા.
ત્રણ એકા તો પારામાં પારા કહેવાય.
હા તારી.
એને આઈફોન નથી શું મરાયો, શું મરાયા ને પેલા ઉછેડ્યો ડાયર પેલા તો આમ કર્યા, ઓમ પૈસા લઈ રે.
હા. હોય. હાવરી લીધા છે.
હા, આવરી લે.
હોય હોય.
એને તો આમ ત્રણ બગ્ગા પડતા કરે ઓમ કરીને ઓમ.
હા.
પછી અમારો વારો આવ્યો, ઓમ કરી ઓમ પડતા કર્યા ત્રણ એકા.
હા. ના હોય.
અને પછી આ બે ઓમ બે બાસે ભરે ને બે જણા
હા.
હા, તોય ના હમોય.
તોય પૈસા ના હમય. બોલો,
તો શેમાં ભરી લાયા તમે પાછા?
પાછું અભળો પછી ને મેં વહેલું ઉઠીને આમ પાણી રેડ્યું માસ.
હા હા. કેમ?
સપનું હતું આ તો.
હા હા,
પણ આ સપનું
ભલા આદમી, સપના શું કા વાતું કરો છો? ચેક નો જીભ આઈ ના છો.
ધુડાઈ, મારે તો જીવે અધર જતો રે, કીધું આટલા પૈસા લાયા એટલે.
હા. એટલે પણ મોએ અવતાર કીધું ઉસી ના લ્યો થોડાક.
મેં પાણી રેડ્યું તારું અને સપનું જ પેલું કર્યું છે.
આ જીગા દમ ના કરે આપણે.
હા, ચલા જમદા હતો.
એટલે ના કરો પચાલો.
50 50નો.
50નું નાખો.
આપણે 50 150 બાકી છે.
તમારો 50 નહીં આયા.
હા, નાખું.
નાખોડો.
ભલા આદમી, આમ હાથી થોડીક વાત કરો કે શું સપનામાં સપનામાં રહો છો?
ના ના જા.
હા,
પણ એવું સપનું આવ્યું એટલે.
ધુડાઈ, શું હોય તમારે?
હા. કોઈ નહીં.
શું આવ્યું? તમે પડી જાઓ.
હવે પડી ગયા હાડો.
હા, તમે જ્યાં
આપણે જાઓ. હવ
બરાબર. હવે તારા અમારા પાસે પૈસા છૂટા નહીં, ફોન આવા અમે
ફોન આવે, પૈસા છૂટ્યા નહીં અમારે.
પૈસા આયા. હડો
પછી આયા.
આપણે ગયા ગયા.
જે હડો તાર.
હા, તલાર તો ના મજા આવી.
ના મજા આવી.
એમાં પાછા 150 છે મારા. હા, બહીન નો છે જો.
અને ધુડાભા, થોડુંક બમ વધારે તો નહીં પાલતું થોડું.
હા, એટલે ભાઈ એટલો બરોબર છે, હવે રાખો ને.
લો હાડો, હોકી નાખો.
હો હો કઈ નાખો હવે.
હા, હેડો હો હો રાખો, બીજું શું?
આ લો હડો, અમારા બેન આવી ગયા.
અમારે પાસે હજી પૈસા બાકી છે ભાઈ.
આ લો, પછી આવી ગયા ભાઈ.
હા, લાવો.
બહાર નડતો
હા.
છોટલો કરી લા છે ડોશી પાસે. હો હો.
બદલો કરવો પડે તાર.
આ તો વધારાના પૈસા છે ને, એક સોટલો છે.
ઓવે
શેઠ જીગા શેઠ
જ્યાં તો ડોસી વાટ જોઈ રહી છે કે વધારે અમને આવશે આપણે.
ડોહો કે વધારો લેવા જો, ડોહો તો પતે રમે છે.
ઓય.
ધુડાઈ, ડબલ થાય તો.
હે, ના ના, ડબલ થાય ખરા.
ડબલ થાય.
રાખો, ઘણો ટેમ થાય છે.
બા પણ ડાલ તો નખો.
આ લો હડો,
હા, લો.
હે જીગા, કેટલા જણા દમ છે?
આવી ગયું.
10 નો. હા, 10 નો ના.
આ 10 નાખ્યો.
ચમ વળી 10 ઉપર આયા રા?
બરોબર.
બરોબર છે, ઈ હાલ જમાવા દે થોડુંક.
આમાંથી તો 160 વધી, એટલે 80.
હા, 80 હતી, અમારે 10 વધી.
હા, આપણે પડી ગયો, આપણે પડી ગયા.
મણીલાલ, એમ છે.
બતાવજો. કોઈ નહીં, હું આ જો.
કાકા રમાડશો?
ઓહો,
બાર ને નહીં રમાડે.
હે
બાર બાર ને નહીં.
બાર જ નહીં.
ધુડાઈ
ભલા આદમી, આમ ખબર પડે છે કે નહીં? લોટ રૂપિયો હશે પાછો.
શું લોટ રૂપિયા છે? ગુંજામ ટેકરો દેખાતો નહીં.
એ તો તમને એમ લાગે, આ તો હતાડીને આવે એવા માણસો છે.
જીગા,
ઓય, આ મને એવું લાગતું નહીં કોઈ પાસે પૈસા હોય.
કાકા પૈસા લાવ્યો છું હું.
હે, લાગે હે.
તે પૈસા. અરે તો, અરે
ઓહો, જો મને તો કેતો.
કશું ના હોય.
અરે તો
હા, અરે જો ભાઈ,
ના ના, છે છે.
છે ને
ભાઈ
હવે આ એક નોટ લઈને આયા છે, શું
આ બીજી એ રીતો છે છે
બીજી આવી રીતે ભાઈ છે છે.
જીગા,
રમાડશો?
બાર નહીં રમાડતા પણ.
હમણાં લઈને જતા રહે, થોડી રવા
એ જીગા,
યા આપડા બધા પૈસા લઈને જતા રહે હમણાં બહાર.
દો પણ.
ના લઈ જાય ભલા.
તમને ખબર છે પણ
હોભળ્યો નહીં આવડતું હોય કશું પાછું.
તમને ખબર છે રંબા હારું છે ને, આવા તો નાટક કરે અને પછી માસ્ટર હોય રંબાના પત્તે ઓળખતા હોય આ તો.
હે હે,
અને તારે
ના ના જીગા, બે ત્રણ દમ નાખવા જો.
ના ના, એવું કઈ ના હોય એટલે ભાઈ રમાડો ને. આપણે આવે કે ભલા આદમી વધારે.
અને વધારે આવે
હા રમાડ.
તારે
પાછા, વધારે આવે પાછા.
હળો તાર ના રમાડો તું.
હેલો આવી જાઓ. ના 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 ના, આવતા રહો, આવતા રહો, આવતા રહો.
ના ના, બેહો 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 બેહો. સુરત હમણાં આવરા સુરત, તમે અમે કાલ એને હમણાં જાજો.
હાલો, હા,
ઓહો, આ કાકો કેટલા પૈસા લઈને આવ્યા છે?
આવ તમે પેલી સાઈડ તારો
કેમ આવો હમણાં આવતા રહો.
પૈસા કાઢવા પડશે ને.
હો, આ તો પેલા નાખવા પડે કે.
નોખો હળો તાર.
લે જીગા,
આ દોમ આવી ગયો અમારે બેનો.
લાવ પત્તો.
160 હતો એમાં. લો, આ ત્રણે દોમ અમારે આવી ગયો.
હોવાનો દમ કઈ નાખો.
કેટલાનો દોન છે?
વી વી લો.
20 20 નો.
જીગા, વધારે દમ.
હા, 50 50 નો.
હે
અમારો પચાવમાં હો.
આમ ક્યાં ગમના?
અમે હોયથી લગતે થી
જીગા અને આ
મને ઓળખો મન?
કોઈ ઓળખતો ને માર બેટું.
મોટા અડ્ડામાં રમતો પેલો.
મેં વાત કરી હતી પૂછો.
કરી જ બે.
ઓય હા બરાબર, એ છે એમ ને?
હા, તમારા જેવા એક જણા આયા હતા હોમમાં, ત્રણ બગલ લઈને આયા હતા, પણ અમારે તો ત્રણ એકા હતા.
એમ એમ. ઓહો, તો બસ બગાનું ચોયથી કોઈ આવે.
એટલે ધુડાભાઈ વાત કરી પૂછો તારે
લો આયા. હા મેં
કોઈ ના સુરઈ નહીં,
થોડી આવી
ત્રણે ત્રણ ફૂ લેવા દેલા. મારે કોઈ આવતું જ નહીં.
પત્તો મુસ્કાન
એ કહી દે ને. એ આય
સુરઈ નાખવાય.
હા
અમે જાઓ જા
જા,
જા
જા.
આપણે જાઓ.
અમે જા જા.
જા
સરબણી જોયા વગર સરબણી.
જો.
તમે જા.
હા
જો આવી ગયા તારા મારા બેન વાથી.
હે
ધુડાબા, અમે નતો કહેતો કે બહારના માણસો આવે સડતી હોય.
જો અમારા પછી
લ્યો,
એવું હે?
આવી ગયા હો.
આપણે ચારણથી એક બાજી આવે હવે.
જીગા, બહાર નોટ નાખો તો 150 લેવાનું છે
અમારે હો લેવાના હો. લો,
અમારા આયા પૈસા.
મારે.
આ જો આ બહેન નોટ મેલી, આ હો લીધા રહો.
હા
50 50 આવી ગયો.
મારે 150 લેવાનું છે.
નાખો, આપણે જે ઉઠાઈ લેવો લાતો. અરે કોઈ આવતું નહીં. અરે એક એક આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
બરોબર. હવે આપણે 50 આયા.
આયા 50.
આપણે જ્યાં થોડી
હા,
હા,
આપણે આયા પૈસા.
આ પછી આયા હો માર.
આવો 50.
50 આવી ગયા.
જીગા, આ હું 150 લઈ રહ્યો.
હાલો,
આ પછી આયા. હેડો
ડોહો તો હેડી રીતે
આ 200 નોટ નાખી હો, 200 ની.
મારા મારો દમ આવ્યો.
આમ હોય નો
ગોવિંદા આવ્યો.
આ 200 ની આવી હો.
બસું આયા તારી
ના 50 આવ્યો પણ હજુ 150 તમા.
50
ડબલ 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 કરવાની. ડબલ હો, હો વધે એમાંથી.
હો વધે.
હા, આપણા ફોન મેલ્યો હો.